સુરતના લિંબાયત મહેલાની મદીના મસ્જિદ પાસે આવેલા મહેક ફેશન સેન્ટરે એક વાર્ષિક લકી ડ્રોનું ભવ્ય આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને તેમનું નસીબ અજમાવ્યું હતું.
સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલી મદીના મસ્જિદના પરિસરમાં મહેક ફેશન દ્વારા આયોજિત વાર્ષિક લકી ડ્રો કાર્યક્રમે સ્થાનિક લોકોને આકર્ષિત કર્યા હતા. આયોજનમાં ફર્સ્ટ વિનર માટે હોન્ડા મોપેડ એક્ટિવા સહિત કુલ 21 ઇનામો વહેંચવામાં આવ્યા હતા. આસપાસના વિસ્તારોના સેંકડો લોકોએ આ લકી ડ્રોમાં ભાગ લઈ નસીબ અજમાવ્યું. કાર્યક્રમના સંયોજકે જણાવ્યું કે આ વાર્ષિક આયોજન ફક્ત ઇનામો વહેંચવા માટે જ નહીં, પણ સમાજને એક કરવા અને ખુશીઓ વહેંચવા માટે છે. મુખ્ય ઇનામ એક્ટિવા મોપેડ સ્થાનિક યુવાનને મળી હતી અને 21 રોકડા રૂપિયા મળ્યા હતા. વિજેતાઓની આ યાદી સમારંભ દરમિયાન જાહેર કરવામાં આવી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ છે પટેલ મયુદ્દીન. જે આપણે મહેક ફેશનમાં મતલબ સોશિયલ મીડિયામાં બહુ અભી ટ્રેન્ડમાં ચાલે છે ને લિંબાયતમાં બી બહુ ઘણા બધા આપણને જાણે છે ને લિંબાયતમાં આખા સુરતમાં, સુરત તો મેં તો બોલો આખા દુનિયામાં આપણું ચર્ચા હર જગા છે. તો મારું મતલબ બહુ એ છે ને આપણી છે 5 શાખા છે. આપણી ઊનપાટિયામાં બી છે, ચોક બજારમાં બી છે, કીમમાં બી છે ને આપણે ભરૂચ ને આપણા લિંબાયતમાં બી છે, જે આપણી મેન સ્ટોર લિંબાયતમાં છે આપણા. ને જે આ વિજેતાભાઈના છે તો એમને તો ખૂબ ખૂબ આભાર કરું છું અને જે શોપિંગ બી કરી છે એમને બી ખૂબ ખૂબ અભિનંદન કરું છું. અને જેનું ઇનામ નથી ખુલ્યું તો નેક્સ્ટ ટાઈમ આપણે કંઈ અલગ કરીશું ને કંઈ તમારું નસીબ લાગશે એના અંદર. ને જે આપણે આપણા બાબા સાહેબે કીધું છે બાબુ મેં કે જે ગરીબ છોકરીના અંદર મળ્યું છે તો ઇન્શાલ્લાહ આપણે નેક્સ્ટ ટાઈમ બી મેરેજ નિયમના અંદર આપણે ઇન્શાલ્લાહ એના અંદર બી સામેલ થશું. કે તમારો સપોર્ટ રહેશે તો અમે સામેલ થશું. તો તમારો અમને કેવો મતલબ છે કે તમે ફૂલ અમને સપોર્ટ કરો ને ફૂલ અમને એકદમ એકદમ સહાય આપો કે ભાઈ અમે આગળ વધી શકીએ.
આજે શું શું ખોયલું ઇનામમાં, શું મૂકેલું?
ઇનામના અંદર આપણે તો ફર્સ્ટ પ્રાઇઝના અંદર આપણે એક્ટિવા મૂકી છે, સેકન્ડના અંદર એસી, ટીવી, ફ્રીજ, એક્ટિવા, મતલબ ઘણી બધી, મતલબ 21 પ્રોડક્ટ છે. એના અંદર 2 એસી છે, 2 કુલર છે, 2 વોશિંગ મશીન છે, મોબાઈલ છે, ઘણા બધા ઇનામ છે અંદર.
આજે ફર્સ્ટ ઓનર કોણ છે જે ગાડી મેળવીનું નામ?
જેની ગાડી ખુલી છે ભૂષણ કરીને છે, એ છોકરાનું નામ ભૂષણ પાટીલ કરીને છે. તો એ ભાઈ કોલ કર્યો છે, હજુ તો ભાઈ આવે છે, આવે તો પછી આપણા ઇન્સ્ટાગ્રામના અંદર મહેક ફેશન કરીને આઈડી છે, એના અંદર આખું તમને લાઈવ વિડીયો, લાઈવ આખું પ્રોગ્રામ દેખાશે. તો જેને બી સામેલ થવું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ મહેક ફેશન આઈડી છે, એને ફોલો કરજો ને ભાઈ ફૂલ સપોર્ટ કરજો.
ગુજરાતમાં કઈ કઈ જગ્યામાં બ્રાન્ચ છે?
ગુજરાતમાં આપણા છે ને એક આપણા સુરતમાં જ છે, 3 બ્રાન્ચ છે, એક લિંબાયતમાં છે, એક ઉનપાટિયામાં છે, એક ચોક બજારમાં બી છે ને આપણે ભરૂચમાં બી છે ને કીમમાં બી છે.
લકી ડ્રો કેટલો
આપણે તો નેક્સ્ટ ટાઈમના અંદર આપણે રમઝાન ઈદમાં કરેલું છે. રમઝાન ઈદમાં બી બધા બહુ લોકો સપોર્ટ કર્યું છે. આ વખતે દિવાળીના અંદર એકદમ ધમાકા કરવાનું હતું, તો ફૂલ ધમાકો કર્યો છે. અમારા બધા મહેમાનોએ બધા બહુ સહાય આપ્યો છે. અમને ઉત્સાહિત થયું છે કે ભાઈ, અમારા બધા મહેમાન અમને સપોર્ટ કર્યો છે, તો એમને એમના મારા તરફથી, અમારા મહેક ફેશનના તરફથી ખૂબ ખૂબ અભિનંદન બોલું છું અને અમારા બધાને, ચીફ ગેસ્ટ બધા જેટલા બી મહેમાન આવ્યા છે એમને બી ખૂબ ખૂબ આભાર બોલું છું.
મારું નામ ઇમ્તિયાઝ શેખ અલીફવાલા. આજે અહીં મદીના મસ્જિદ ખાતે મહેક ફેશન બુટીક, જે અમારે ત્યાં બહુ ફેમસ કપડાની દુકાન છે, તેઓનો વાર્ષિક ઇનામ વિતરણનું એક કાર્યક્રમનું આયોજન હતું. એમાં લગભગ 21 ઇનામ લોકોને મળ્યા છે અને એકદમ પારદર્શકતા, એમાં કોઈ ચીટિંગ નહીં, કંઈ નહીં, જે જેન્યુન એકદમ કામ થયું છે અને લોકોને એનો લાભ મળ્યો છે.
આ જે આજે પ્રોગ્રામ થયો તે કૂપનો ક્યારે આપવામાં આવેલી?
આ પ્રોગ્રામની શરૂઆત 6 મહિના, 4 મહિના પહેલાં થયેલી અને 2000ની ખરીદી પર એક કૂપન આ લોકોએ કંઈ કસ્ટમરને આપેલી અને એ કૂપનો જમા કરીને આજે એનું ઇનામ વિતરણ થયું છે ડ્રો સિસ્ટમથી. તે તમામ દર્શકો અને તમામ જે કસ્ટમરો હતા એમણે સારો લાભ લીધો છે.
કુલ કેટલા સભ્યો હતા એમાં?
21 ઇનામ હતા ટોટલી. એમાં TV, AC, fridge, washing machine, પછી પંખા, માઇક્રો ઓવન, એ ટાઈપના બધા ઇનામો, સારા ઇનામો હતા જે ઘર વપરાશમાં કામ લાગી શકે અને લોકો એને રોજિંદા જીવનમાં ઉપયોગ કરી શકે એવા વસ્તુ હતી અને જેને જરૂર હતી એને ઇનામ મળ્યું છે. એ અમારા માટે બહુ ખુશીની વાત છે.
મારું નામ પવાર ભૂષણ રવિભાઈ. મેં મેક ફેશનમાંથી શોપિંગ કરેલું દિવાળી ટાઈમે 2000 રૂપિયાનું. એના ગિફ્ટમાં મને એક્ટિવા ખુલેલ છે. હું અને મારા મિત્ર કાયમ મેકમાંથી શોપિંગ કરીએ છીએ.
કેવું લાગ્યું જ્યારે તમને ફોન આવ્યું કે ભાઈ, તમારી બાઇક છે? તમને કેવું લાગ્યું તમારે?
એકદમ મને ખરેખર ફીલ નહીં થયું, યકીન નહીં થયું કે મારી બાઇક ખુલી હશે, પર ફોન આવ્યો, મેં મારા ફ્રેન્ડને કીધું, મેં કીધું ચાલ જઈએ ને જોઈએ.
યકીન થયું? ક્યાં રહેવાનું તમારે?
મારું પૂણા ગામ.
પુણા ગામથી લીંબાયતમાં તમે લેવા આવતો તો કેમ?
હા, ક્વોલિટી અને રેટ બાદ એકદમ બેસ્ટ છે એ હિસાબે.
શું કહેશો બીજા લોકોને?
ના, આવવું જોઈએ અને શોપિંગ કરવી જોઈએ.
એટલે ઈમાનદારી શોપિંગ પણ છે અને ઈમાનદારી ગિફ્ટ પણ આપે છે.
હા, આપે છે, આપે છે. મને યકીન નહીં હતું, પર ફોન આવ્યો, અહીંયા આવ્યા પછી ખબર પડી કે લાગી છે.
મહેક ફેશન વિશે શું કહેવા માંગો છો?
મહેક ફેશન સારું છે, મતલબમાં ભાવ, ક્વોલિટી, ક્વોન્ટિટી બધી જ વસ્તુ વ્યવસ્થિત છે ને રિઝનેબલ પ્રાઇસમાં છે.
એમ નથી ને કે તમારી એક્ટિવા ખોલે છે તો કહો છો તમે?
ના ના, એવું નથી. મેં જો આજે એમ પહેર્યું છે એ પણ એમનું જ છે.
આજે જે ઓનરનો ફોન આવ્યો, તમે કેવું ફીલ થયું?
મને ઓનરનો ફોન આવ્યો કે ભાઈ, તમારું એક્ટિવા ખુલેલ છે. મને ખરેખર એવું થયું કે કોઈ મજાક કરે છે, એટલે મેં ફોન ડિસ્કનેક્ટ કર્યો. પછી પાછો બીજી વાર ફોન આવ્યો તો મને કે એક્ટિવા લાગેલ છે. તો પછી મને કે તમે ખોટું લાગતું હોય તો તમે ઇન્સ્ટા ઉપર લાઈવ ચાલુ છે ત્યાં જો, હું ફોલો કરું છું. મેં જોયું તો લાઈવ ચાલતું હતું ને ખરેખર લાગેલી છે, એટલે હું અહીંયા આવ્યો છું લેવા.
આજની મહેંગાઈમાં આટલી તમને સારી વસ્તુ.